નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર તાલુકાના નરોડા ગામના ગૌચરમાં ફાસલામાં ફસાતા નર દીપડાનું મોત નિપજતા તેના અંતિમ સંસ્કાર કરાયા હતા. હિંમતનગર તાલુકાના નરોડા ગામના ગૌચરમાં દીપડો ફસાયો હતો. દીપડો ફાસલામાં ફસાતા બનાસકાંઠાની વન વિભાગની રેસ્ક્યુ ટીમ બોલાવવામાં આવી હતી. દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવતું હતું ત્યારે તેનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે સાબરકાંઠા વન વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. મૃત દીપડાનું પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જે બાદ વન ચેતના કેન્દ્ર ખાતે દીપડાના અંતિમ સંસ્કાર કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ફાંસલો કેમ મુકાયો તેની ફોરેસ્ટ વિભાગે તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.